બોલો.
જય માતાજી, જય ખેતરપાળીમાં. ખેતરપાળીમાં બધાને હાજર નવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે પાછું બ્લોક બનાવવાનું ચાલુ કરી દીધું છે અને આજ છે અષાઢી બીજ, એટલે અષાઢી બીજ બધાને અષાઢી બીજની બહુ જાજી શુભકામનાઓ. તો હાલો આપણે જો આજે તો મારા ભાઈની આવવાના છે જમવા. જો ખુશાલી બેન થઈ જશે તૈયાર.
હે ખુશીબેન, તૈયાર થઈ ગયા છો?
ખુશાલી ટાટા કે ખુશાલી બેન તૈયાર થઈ જશે અને એને બહાર જવું છે એટલે ખુશાલી બેન મળ્યા છે રોવા.
ખુશીબેન તૈયાર થઈ ગયા છો?
અને આજે મારા ભાઈને આવવાના જમવા એટલે લાપસી ને દાળ ભાત ને એવું આપણે બનાવવાના છે. અને ખુશાલી બેન તો બહાર જાવ છે ને, બહાર જાવ તારે, બહાર જાવ કે જો એને બહાર જવું છે એટલે બેન ને પપ્પા હામું આંગળી સીંધે છે કે હાલો હાલો ખાઈ પીને આપણે જમીને પછી જવાના છીએ ફરવા સોપાટીએ.
અને આપણે ખાઈ પીને ફરવા જવાના છે આગળ.
આપણે છોકરાઓને હિંચકા ખરવા જવાના છે. તો હાલો હવે આપણે રસોઈ બનાવવાનું તૈયારી કરી લેવી.
જય માતાજી, જય ખેતર કોળીમાં. ખેતર કોળીમાં બધાને હાજર નરવા રાખે એવી શુભકામનાઓ. આજ છે અહાડી બીજ, તો તો આજ અહાડી બીજની બધાને હાર્દિક શુભેચ્છાઓ, ખૂબ ખૂબ અભિનંદન. તો હવે આપણે આજે આજ મારા હાળા ભાવેશભાઈની જમવા આવવાના છે, તો આપણે શું બનાવવાનું છે રસોઈ?
લાપસી, દાળ ભાત ને શાક ને એવું બધું બનાવવાના છે. મારા ભાઈ આવવાના છે જમવા એટલે આપણે એવું કાંઈક બનાવવાના છે. આજે અષાઢી બીજ છે એટલે કીધું હાલો આજે આપણે લાપસી ને એવું જ બનાવી નાખીએ, કારણ કે અષાઢી બીજને તો બધા લાપસી ને દાળ ભાત જ બનાવતા હોય. એટલે હાલો આપણે રાંધવાની તૈયારી કરી નાખી, હજી માર્કેટે બધું લઈ આવી. તો હાલો આપણે બધું રાંધવા મળી.
ને પછી ત્યાર પછી નિખિલના કાર્તિક એમ કહે છે, પપ્પા અમને આ લઈ જજો સોપાટી છે. કાંઈ વાંધો, હાલો
હા, તો એને આપણે ફરવા લઈ જવાના છે સોપાટીમાં.
હા આપણે વીડિયા ઉતારવાના છે હારો એમ.
એટલે હા, એ સવારે ઉઠા તેવીના કહેશે કે હાલો આપણે ફરવા જવું, અમને સોપાટીએ લઈ જાવ. એટલે આપણે એને સોપાટીએ લઈ જવાના છે. એટલે ઘડીક ફરીને આપણે વી આવીશું, વરસાદ ન આવે પેલા આપણે ઘરે વી આવી છોકરા લઈને.
બસ
તો હાલો હવે આપણે રસોઈ બનાવવા મળી. જો આપણે સોપાટીમાં આવી ગયા છે, તો મસ્ત સોપાટીમાં આવ્યા છે. તો કીધું અહીંયા વરસાદ છે એટલે પાણી ભરેલું છે એટલે અંદર જવાય એમ છે નહીં.
એટલે આગળ તો બતાવીએ એમ.
તો આપણે તોય આપણે અંદર જાવું, તમને બધાને બતાવશું સોપાટીમાં કેટલું વરસાદનું પાણી ભર્યું છે. એટલે છોકરા કાંઈ રમી શકે એમ નથી. તો જો મારા ભાઈને તૈયાર થઈને આવ્યા હતા તો કાંઈ અંદર જવાય એમ નથી, એટલે વાટ જોઈને બેઠા હતા કે હવે શું કરવું, ક્યાં જવું, છોકરાને ક્યારે રમવા લઈ જવા. તો જો છોકરા મળ્યા છે રમવા બધાય. જો ખુશાલીની બહાર જ રમે છે, અંદર કેમ લઈને જવાય બધાને. તો જો હાલો આપણે અંદર જાવી, તમને બતાવી કે અંદર પાણી ભર્યું છે. હાલો આપણે અંદર જાવી.
અહીંયા અંદર.
હાલો અંદર આટો મારી આવી આપણે, પછી ખબર પડે કે આપણે ક્યાં જવું.
જો બધા તૈયાર થઈ ગયા છે મસ્ત. તમારે ખુશાલી બેન તો જો બહાર બહાર જ કરતી હતી, કીધું હાલો એને બહાર લઈ જાય. મસ્ત જો સોપાટીમાં પૂગી ગયા છે એટલે ખુશાલીને એને બતાવીને બતાવી સોપાટીમાં જો ફરવા આવ્યા છે. હેમાંશુભાઈ, હેમાંશુ હેમાંશુ મળે છે ઠેકડા મારવા. જો છોકરા બધા મળ્યા છે રમવા અને જો કાંઈક આવી રીતના કસરત કરે છે. જો કાર્તિકની મળ્યા છે રમવા, દોડે છે, જો દોડે અને આવે ને જાય ને એવું કરે છે. શું છે કાર્તિક, શું છે ઈ હાથમાં? શું મજા આવે છે ને? કેવી મજા આવે છે? મસ્ત મજા આવે છે, દોડવાની જ મજા આવતી છે. જો ઘડી કે હખણા બે નહીં, છોકરાને દોડવાનું હોય એટલે આમ ખુલ્લો મેદાન પડી જાય એટલે બસ પૂરું મજા જ આવે રાખે ને. ચોપાટીની અંદર આવી ગયા છીએ અને હાલો આપણે જો બધા મળ્યા છે, છોકરા મળ્યા છે રમવા ને કાર્તિક નિખિલને તો કાકા આમ દોડવા જ મળ્યા છે અને સકડામાં હિંચકા ખાવા હાટું ને દોડવા જ મળ્યા છે કે મજા જ આવી ગઈ. અને સવારના કહેતા હતા કે હાલો ચોપાટીમાં જ આવી, ચોપાટીમાં જ આવી. કીધું હાલો ચોપાટીમાં એને લઈ જાવી. ફાઇનલી જો આપણે ચોપાટીમાં પૂગી ગયા છે, અંદર પાણી ભર્યું હોય એવું લાગે છે. હાલો આપણે જોઈ લેવી કેટલું પાણી ભર્યું છે. જો મસ્ત દોડવાનું કરી દીધું છે ચાલુ. ખુશા અહીંયા આવી રીતના કાંઈક જો કસરત મળ્યા છે કરવા ને અહીંયા કંઈ વરસાદ છે ને પાણી આમાં નથી એટલે અહીંયા કંઈ જગ્યાએ પણ નથી છોકરાને રમાય એવી. એટલે હાલો આપણે બીજે બહાર જાવ. કાર્તિક નિખિલ મળ્યા છે રમવા, જો મસ્ત રમવા મળ્યા છે. કાર્તિક સકડામાં નથી હિસકો કરવું હે કહેતો તો ને કયું ના હાલ મારે જવું છે સોપાટીએ. જો નરેશ છોકરાને મળ્યા છે રમાડવા. જો નરેશ સોપાટીમાં આવીને જો છોકરાને રમાડવા જ મળ્યા. જો નિખિલભાઈ કાંઈક જો મળ્યા છે ફરવા જ. વાહ કાંઈ જો કાંઈક આવું ચાલુ કરી દીધું. શું કરશો, શું કરશો? એ ધૂળ ખાશો, ધૂળ ખાશો? કેમ ધૂળ ખાશો? હે ન ખવાય બેન, ધૂળ ન ખવાય. મળ્યા છે સકડા ફેરવા જો મસ્ત. જોઈ લો, જોઈ લો, વાગે ને ધીમે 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 વાગે નહીં ને એમ ઉતાર બસ. જો નિખિલ તો કઈ ટીંગે હેગે નહીં, નાનો કહેવાય એટલે. જો અમારા બેન, અમારા બેન તો જો મળ્યા છે રખડવા. તો જો અમે સોપાટીમાંથી ઘરે વી આવ્યા છે અને છોકરાને બધાને હિંચકાને એવું બધું ખવડાવી લીધું. તો આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. તો અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો અમારી ચેનલ તમને ગમી હોય, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.
હા, તો આ વિડીયોનું પોતે એડિટિંગ કરે છે.
અને આપણો બ્લોગ એ બનાવે છે પોતે અને આ વીડિયો એડિટિંગ પણ એ જ કરે છે.
તો કેવું એડિટિંગ કર્યું કોમેન્ટ કરીને કહેજો કે મને કેવું એડિટિંગ આવ્યું છે.
હો.
આપણે કોઈ દી એડિટિંગ કર્યું નથી, એટલે પહેલી વાર જ કર્યું છે, એટલે કોમેન્ટ કરીને કહેજો કે કેવું એડિટિંગ છે.
હા, હવે આપણે મળશું પાછા ફરી વિડીયોમાં, નવા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં.
નવા
ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.